જય શ્રી કૃષ્ણ. આજે હું આવી ગઈ છું ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તમે જોઈ રહ્યા છો આ કેટલું ભવ્ય મંદિર છે દાદાનું. દાદા સર્વની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા ચોથના દિવસે લાખોની સંખ્યામાં બધા દર્શન કરવા માટે આવતા હોય છે અને અહીંયા એવું માનવામાં આવે છે કે જે કંઈ લોકો દાદા પાસે એમની મનોકામના હોય એ કહે અને ઘઉંનો અવળો સાથીઓ કરે તો પછી દાદા એમની મનોકામના પૂર્ણ કરે છે અને પછી મનોકામના પૂર્ણ થયા પછી એમને અહીંયા આવીને ઘઉંનો સવળો સાથીઓ કરવાનો હોય છે. આવી રીતે અહીંયા દાદા સર્વની મનોકામના પૂર્ણ કરે છે. તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર મજાના દાદાના દર્શન. અહીંયા લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે અને દાદા સર્વની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા ચોથના દિવસે લોકો ચોથ ભરતા હોય છે. સંકટ ચતુર્થીનો ખૂબ ભવ્ય મેળો ભરાતો હોય છે. ખૂબ સુંદર દર્શન દાદાના. અહીંયા હવન પણ થતો હોય છે ગણપતિ દાદાનો. જય ગણપતિ દાદા, જય ગણેશ.